જોઈ લે, ટામેટું નથી ખાતું. ટામેટું આલીએ ને તોય નથી ખાતું. બટેકું સટાસટ સટાસટ જતું રહેશે અંદર.
પાચન ક્રિયા.
પછી બિસ્કીટ આપીએ ને તો બી નથી ખાતું, ચણા આપીએ ને તો બી નથી ખાતું. દૂધ 3 લીટર લખ, એટલે થોડું દહીં ઘરે આખરી દેવાય.
આ ત્રણ.
બે શ્રીફળ લખ, એટલે શ્રીફળ હવાર ઉઠીને માથાકૂટ રહે જ નહીં. પછી ફૂલને એવું તો લેતા આવીશું આપણે, બીજું તો કશું લાવવાનું નહીં. તો બજાર જઈએ છે અને અહીંયા જાનસી લિસ્ટ બનાવે. જો એને લિસ્ટ બનાવીએ, પેરેગ્રાફ પાડીને જાણે તફાવત લખવાનો હોય ને.
તફાવત આવી રીતના ના લખાય.
હા, તો વચ્ચે બે બે લીટી કરીને, આ તો એવી રીતના જ બધું લખ્યું છે તે.
તફાવત છે ને આવું કરાય, તફાવત થી નીચે 3 લીટર દૂધ, કંકોડા.
આટલું જ દેખાય, આટલું જ, આટલું લિસ્ટ બનાવી દે. ચલ ફટાફટ. ફ્રેન્ડ્સ, I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. આજે છે રાંધણછઠ, એટલે આખો દિવસ કામ કામ ને કામ, રસોઈ રસોઈ ને રસોઈ જ બનાવવાની. તો વિચારીએ છે કે શું બનાવીએ, ઘરમાં બધા બીમાર પડ્યા છે. આમ તો અમે છે ને 15 દિવસથી દવાખાનું ચાલે છે. જો પહેલાં છે ને હું, જાનસી અને દિવ્ય ત્રણેય બીમાર પડ્યા.
દિવ્યાને 15 દિવસથી, આ બે જણા મહિનાથી.
પહેલાં શું થયું કે મને તાવ આવ્યો શુક્રવાર, બીજો શુક્રવાર હતો શ્રાવણ મહિનાનો, તો મારે જીવંતિકા માતાનું વ્રત પણ હતું. એ દિવસે મને થોડો થોડોક તાવ હતો. પછી થયું કે ચલો હવે સારું થઈ જશે, દવા બી ખાધી મેં, ના સારું થયું. બીજે દિવસે મેં બોટલ ચડાવી. જાનસી પણ બીમાર પડી ગઈ શનિવારના દિવસે, તો એનો પણ રિપોર્ટ કરાયો. અમે બે દવાખાને જઈને આવ્યા અને થોડુંક સારું થયું. અને પછી દિવ્ય કે મને એલર્જી થવા માંડી, એને ફૂલ બોડી પર એલર્જી થઈ ગઈ. તો પછી એને પણ દવા કરાવી, તો એ પણ દવા લઈને આવ્યો. બીજે દિવસે રવિવારે, રવિવાર કે સોમવાર, સોમવારે, વચ્ચે રવિવાર ગયો થોડોક વ્યવસ્થિત, અને સોમવારે એ મને કહે છે કે હવે મને પ્રોબ્લેમ થાય છે. તો પછી એને વધારે તબિયત બગડી, તો એને પછી અમે આણંદ હોસ્પિટલમાં 3 દિવસ દાખલ કર્યો. તો અમારે આ બધું ચાલ્યું જ આવે છે. હવે કાલે, હા, પરમ દિવસ સાંજે થોડોક તાવ હતો, એને દાપણ દાળ આવે છે ને, તો એમાં એના લીધે થઈને એ દાળ છે ને અંદર સ્કિનમાં પ્રોબ્લેમ કરે છે, એટલે કે ચાંદી થઈ ગઈ છે. દાપણ દાળ આવે એટલે શું થાય તો તમને ખબર છે, આડી અવરી જ આવે, એ કોઈ દિવસ સીધી ના આવે, બહુ વધારાની દાપણ હોય ને એટલે.
દોઢ ડાપણ વગરની, દોઢ ડાપણ વાળી.
હા, તો એ પ્રોબ્લેમ એ થયો. તો કાલે જઈને એ દવા લઈ આવી. તો તમે આજે હું બ્લોગ તમારી સાથે શેર કરીશ, એટલે તમે જોશો આજના બ્લોગમાં. તો પછી એ થયું, તો અમારા ઘરે ચાલુ ને ચાલુ છે. તો ટેન્શન રહે છે કે ભાઈ દવાખાનું ચાલુ થયું છે તો બંધ ક્યારે થશે? હવે બંધ થાય તો સારું, બીક પણ લાગે આપણને કે
હજી હું કાલે જઈશ.
હજુ આ બેનની દવા ચાલુ જ છે. એની પણ અમે જ્યારે દિવ્યની દવા લેવા ગયા ને આણંદ, એને આણંદ દિવ્ય હતો ને ત્યારે આને તબિયત થોડીક વધારે થઈ, તો અમે ત્યાં હોસ્પિટલમાં હતા ને, તો મેં કીધું ભાઈ તું તે હવે રિપોર્ટ કરાવી લે તારા બીજા અને દવા લઈ લે. તો એની બી દવા ચાલુ જ છે.
તો બસ દવા દવા દવા. અને આજે રાંધણછઠ છે તો એવું થાય છે કે ભાઈ એકદમ સિમ્પલ જ રાંધવું છે, તળેલું કોઈ ખાતું નથી. અને તો વિચાર હતો કે ઘૂઘરા બનાવો, આ બનાવો, તે બનાવો, પણ નથી બનાવવું, બધા ના જ પાડે છે, તળેલું કશું જ ના બનાવશો. તો ચલો શાકભાજીને એવું થોડું ઘણું બજારમાંથી લઈ આવીએ.
વાળા બધાના છોડેલા છે.
પછી આઠમ છે તો આઠમની પણ થોડી ખરીદી કરી આવીએ. આજે કાનાના કપડાં લઈ આવીએ, પછી કાલે બહુ ભીડ હોય અને વેચાઈ પણ જાય, અમુક વસ્તુ ના બી મળે. તો આજે 10:30 11 વાગ્યા છે, તો ચલો અમે બજાર જઈને આવીને પછી રાંધીએ. પછી રાંધવાનું ચાલુ કરીએ તો આખો રાંધ રાંધ જ કરવું છે. તો ચલો હવે દિવ્ય સૂવે છે, એને સુવા દો, બજાર જઈ આવીએ અને બજારનું કામ પતાવી આવીએ. તો અમે બજારમાં આવી ગયા છે અને સૌથી પહેલાં થયું કે ઝાંસીના જે ચશ્મા બનાવવા માટે આપ્યા છે તો એ ચશ્મા લઈ આવીએ અને પછી ધીમે ધીમે બીજી બધી ખરીદી કરીએ.
દેખાય છે મસ્ત લાગે છે.
કેવા દેખાય છે?
કાચ નહીં, ફાઈબર આવશે. કંપનીમાં જેટલું બી જશે બધા ફાઈબરમાં આવશે.
આંખો નાની નાની થઈ ગઈ.
કાચમાં તો હવે લગભગ કોઈક બનાવતો
આમ ઊંચું જુઓ તો
જોવાતું જ નથી ને.
સિદ્ધિને આવે છે
ફાઈબરમાં બેસ્ટ છે Zeiss. Second number Essilor, third number
complete. મને તો મોં સૂજેલું લાગે છે આમાં, હે ને?
અને એમાં તો સ્કીન છે ને એટલે ફાયદો છે.
કેમ મોં સૂજેલું લાગે છે?
નવા નવા ચશ્મા છે ને એટલે સ્ક્રેચ વગર.
તો ઝાંસીના ચશ્મા લઈ લીધા. ત્યાર પછી અમે બજારમાં કાનાની બધી વસ્તુ લેવા માટે ગયા હતા, જેમ કે એના વાઘા છે, શણગાર છે, વાંસળી છે. તો જે જે યાદ આવ્યું એ બધું લઈ લીધું. પણ એ વ્લોગ આ વ્લોગમાં તમારી સાથે શેર નહીં કરું, આઠમનો વ્લોગ આવશે એમાં શેર કરીશ. અને બજારમાંથી જે બી વસ્તુ લેવાની હતી એ બધી વસ્તુ લઈ લીધી છે અને હવે અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. હવે
ચોપાઈને ધોવાન ધોવાન ચોપાઈ કરી દીધા.
તો અમે આવ્યા હતા અહીંયા હનુમાન દાદાના મંદિરે
આ ચોપાઈ ક્યાં છે?
દર્શન કરવા માટે અને હવે અમે જઈએ છીએ ઘરે. લઈ લે બધું, ચલ. હાથમાં ઠેલા, ઢગલો વસ્તુ છે અને ઘરે આવી ગયા થાક્યા પાક્યા. બજારમાં જઈને થાકી ગયા તો પછી ઘરે શું કામ કરીશું? મૂકો અહીંયા આગળ. મસ્ત સૂઈ જવાનું. બાકીનું જો Jansi અહીંયા મૂક્યું. આ ભાઈ ઉઠીને તૈયાર થઈ ગયા, સોફા હરખો કર્યો. તારે બાકી જલસા છે તારે.
ચા બા મળશે? પેલાના જ કહું, ચાલ. તો એ મમરા તો મારે વઘારવા જ પડશે ને. ચા મળશે? 5 મિનિટ બેસો.
હા, ચા મળશે જ ને, તમે બનાવશો તો મળશે જ ને ચા.
ચાંપલો એવું નહીં કહેતો કે આ મમ્મી હું બનાવી દઉં. બાપા, બજારમાં અત્યારમાં બહુ ભીડ હતી, બોલ.
આપણે તમે કઈ લાયા નાસ્તો?
હવે અહીંયા તું ઠેલા જો શાકભાજીના ને એના તે. હા હા, વણી લાવી
જઈને આવીને નાસ્તો કરીને લાયા, કેવું કહેવાય હવે?
જઈ એક્ટિવા પડી.
હવે મને કહું ભૂખ લાગે તો તું શું ખાઉં મમ્મી હવે?
હું મમરા થોડાક વઘાર દઉં, ચાજો મમરા ખાઈ લે. બેઠા બેઠા ઓર્ડર જ મારવા છે અમને. આટલા મોટા છોકરા ઘરના કેટલા કામ કરે, આ તો માને બધે જવાનું.
કેમ હા,
બેઠા બેઠા ઓર્ડર, શરમ વગરનો ઉઠે છે તે. આજે 9 વાગ્યાનો હોઈ જશે ને, નહીં તો છે ને ટીપી નાખીશ. હા હા, ટીપી નાખીશ હારો કરીને. તારે જા, હવે તો ના બનાવ. ચપટ્ટે સાની મારે છે.
શું લાયા એમ કઉ છું.
તું જો ને, દેખાતું નહીં. ચપટ્ટે ચપટ્ટે સાનો મારે છે, ચપટ્ટે સાનો મારે, ચપટ્ટે સાનો મારે છે.
લાવના હવે.
હું તારી માં છું. તે વાગે છે ને. તો ચલો, આમનું તો ચાલતું રહેવાનું. કામ ધંધે લાગી જઈએ આપણે, કેમ કે આપણા વગર કોઈ કામ કરવાનું નથી.
ના યાર, તમે મમ્મી છો.
અને નવાઈની તો, હા, હું તો નવાઈની જ મમ્મી છું. તું નવાઈનો છોકરો છે.
ભાઈ, કશું લાયા નહીં, હારા કેવા કહેવાય.
જાવ ને બજારમાં, આ ઠેલા ઉંચકી ઉંચકીને લો, ખબર પડે. બેઠા બેઠા, ઘેર બેઠા બેઠા તો બોલાય જ છે.
ઘરમાં કઈ છે નહીં ખાવાનું.
હા, મમરાની ઠેલી લાવી છું ને, આજે આખો દિવસ એટલો બધો નાસ્તો બનાવીશ, કાલ આખો દિવસ ખા ખા કરજો. આજે આખો દિવસ બનાવવાનું અને કાલે આખો દિવસ ખાવાનું. તો મંદિરમાંથી, અરે સોરી, મંદિરમાં ક્યાં, બજારમાંથી ફૂલ લેતા આયા મંદિર માટે. પછી જવાય ના જવાય, કોઈ જાય ના જાય. આ જામફળ લાવી, આ કાના આગળ જામફળ મૂકી દે ધોઈને. બે શ્રીફળ લઈને આવી, કાલે જોઈશે ને પૂજા માટે. પછી શાકભાજીમાં મરચાં લીધા, પતરવેલી આજે એટલા મસ્ત મસ્ત હતા ને બજારમાં. ખાલી જામફળ જ લાવી. લાઇટ બંધ કરી. અરે લાઇટ ક્યાં, પંખો બંધ કર્યા, દિમાગ ઠેકાણા નહીં. લાઇટ બીજી ચાલુ કરો એટલે કમ્પ્લીટ દેખાય. પંખાનો અવાજ બહુ આવતો હતો ને એટલે મેં બંધ કરી દીધો. બધું શાકભાજી બહાર કાઢીને વોશ કરી દઉં. હવે આ મેથી લાવી, મેથી સાફ કરવાની કે ખાવા કરીશું. પછી ટીંડોળા લીધા, કંકોડા લીધા, ગલકા લીધા, વટાણા 250 લાવી. ચોરી લીધી ને એટલે પછી જોડે ગલકા લઈ લીધા, બટેકા લીધા. પછી આ મમરા, 3 લીટર દૂધ લાવી. આજે ઘરમાં થોડુંક ઓછું દૂધ છે. અને 250 જેવું ઘી લાવી. બીજું ઘી છે ને જ્યાંથી અમે મંગાવીએ છીએ ને ત્યાંથી મંગાવી દઈશ. અત્યારે ટેમ્પરરી 250 ઘી લાવી, 3 લીટર દૂધ લાવી. આમાંથી દહીં, પછી થોડોક દૂધ પાક બનાવીશું. અને અત્યારે ચા માટે જે દૂધ જોઈએ. મમરા અને મકાઈ લીધી. કાનાના કપડાં કઈ ગયા લી?
રહી તો નહીં ગયા ને? મને એવું કેમ લાગે છે કે કાનાના કપડાં રહી ગયા? ના, નથી રહ્યા. રાધે રાધે લખેલું જોયું ને એટલે. 750 રૂપિયાના કાનાના કપડાં આવ્યા. બોલ, દિવસે દિવસે કેટલી મોંઘવારી, એક વસ્તુ વગર ચાલે નહીં. જો હું કાનાના કપડાં.
ચા બને છે. અહીંયા ચા બને છે. ઘર માટે જે દૂધ યુઝ કરવાનું છે એ ગરમ થાય છે. આમાંથી દહીં અને દૂધ પાક બંને બનાવવાનું છે, તો અલગથી એ દૂધ પણ ગરમ થાય છે. અને અહીંયા મેં મમરા, સોરી, અહીંયા મેં મમરા વઘારી દીધા છે. હવે સરખી રીતના મમરાને મિક્સ કરી લઉં. તો ચા, મમરા, દૂધ અને દૂધ, આ બધું કામ થાય છે. જુઓ આ રીતે.
તો અહીંયા હું મેથી સમારું છું. આટલી સમારી મેથીમાં સહેજે બરકત નહીં, જોઈને લાઈન તો બી. આજે બધાને કામે લગાડી દીધા છે. જમવાનું બનાવવાનું બાકી છે, તો અત્યારે ચોરા લાવી છું બજારમાંથી.
ખોલાતા જ નહીં હજી.
કેમ ફોલાથાના જોજે હો, અંદર ઈયળ બિયળ ના હોય.
આમાં છે એક યાર.
હા, છે ને, આમ વાડકાની બહાર રાખીને ફૂલ. વાહ,
પણ બધી બહાર નીકળી જાય છે.
હા, તો બહાર નીકળી જાય તો ભલે, પણ ઈયળ સીધી અંદર પડશે ને તો તને ખબર નહીં પડે.
થઈ જાઓ.
છી.
તું ખાઈ જા ત્યાં આપલા.
Extra protein.
તારે પ્રોટીનની બહુ જરૂર હોય છે તારે.
સમજે. આમાં બધું ગ્રીન દેખાય છે પાછળનું.
આ મેડમ અહીંયા
પાછળની બારી આખી ગ્રીન દેખાય.
ચશ્મામાંથી જોવા જ બધું. આજે બધાને કામે લગાડી દીધા.
તો પછી હવે ચશ્મા વાળાનો આ
હજુ આજે આખો દિવસ કામ છે હો. તો શાક બની ગયું છે. ફણસીપુરીનો લોટ અહીંયા મેં બાંધી દીધો છે. થોડોક કડક વધારે રાખ્યો છે, કેમ કે કલાક દોઢ કલાક સુધી આપણે રાખીએ ને લોટ બાંધેલો, તો બી લોટ ઢીલો ના થઈ જાય, વણવામાં પ્રોબ્લેમ ના થાય. એટલે મેથી ધોઈને રેડી કરી છે. લીંબુ ખટાશ માટે લઈ લીધા છે. બધો મસાલો કરી દીધો છે. ત્રણ જાતના લોટ લીધા છે, ઘઉંનો, ચણાનો લોટ અને બાજરીનો લોટ મિક્સ કર્યા છે ત્રણેય લોટ. અને હળદર, લાલ મરચું, લીલા મરચાં અને લસણની પેસ્ટ, ધાણા જીરું, અજમો અને મરી, આખા ધાણા થોડાક વાટી લીધા છે આ રીતના. હિંગ લીધી છે, તલ લીધા છે અને ગળપણ લીધું છે, ગોળ. હવે આની મેં મોવણ નાખવાનું છે અને લીંબુ નાખીશ. આ લીંબુ થોડું બરાબર નથી એટલે આ નહીં નાખું. ખટાશ એક લીંબુ નાખીશ, કેમ કે દિવ્યાને ડૉક્ટરે ખટાશ બિલકુલ ના પાડી છે. એને શરીર ઉપર એલર્જી થઈ ગઈ હતી ને એટલા માટે. હવે શાની એલર્જી થઈ ગઈ ને એ બી હજી અમને ખબર નથી. તો બી હવે તો પણ હવે આમાં થોડીક ખટાશ તો નાખવી જ પડશે. તો થોડીક ખટાશ નાખી દઉં અને ઢેબરાનો લોટ રેડી કરી દઉં.
વરસાદ ચાલુ થઈ ગયો. બહુ દિવસ પછી વરસાદ આવ્યો નહીં? વાદળ 24 કલાક ચડેલું હોય. ગઈ સાલ ખબર છે, સાતમ આઠમ વખતે પાણી ભરેલું હતું, ખબર છે? અહીંયા આગળ સોસાયટીમાં કેટલું બધું પાણી ભરેલું હતું. આપણા ત્રીજા ચોથા પગથિયે પાણી આવી ગયું હતું.
એટલે ત્યાં દોરી બાંધી હતી. ચલો, ચાપલું બહુ થાય, ચાપલું બહુ થાય, ચાપલું બહુ થાય. માર ખાઈશ સારો કરીને. શું ખબર નહીં. નીકળ ને, નીકળ ને, નીકળ.
નખ મારેલો જો, બતાવો બતાવો, નખ મારેલો બતાવો.
તું નહીં મારતો?
ના ભાઈ.
નીકળ, ચાલ.
હું તો જઉં છું.
વિડીયો ઉતારવાનું ગયો એટલે જતો રહ્યો. તો ચલો, બપોર 3:30 વાગ્યાની ચા થઈ ગઈ. હજુ રાંધણ છઠનું બધું જમવાનું બાકી છે બનાવવાનું, બસ થોડીક તૈયારી કરીને મૂકી છે. ટાઈમ બતાવું છું તમને, દેખાશે કે નહીં દેખાયો. 3:42 થઈ એટલે કે 4 વાગવા આવ્યા. અને કાલ નાગપાંચમનો એક વિડીયો હતો જે અત્યારે મેં પબ્લિક કર્યો છે, એટલે થોડીક વાર લાગી. તો ચલો હું ચા પી લઉં અને પછી જમવાનું એટલે કે રાંધણ છઠનું જમવાનું જે બનાવવાનું છે એની તૈયારી કરીએ. અરે યાર, થાકમાં ને થાકમાં હું શું બોલું છું એ મને નહીં ખબર. તૈયારી થઈ ગઈ છે, હવે ડાયરેક્ટ બધું વસ્તુ બનાવવાની જ બાકી છે. તો ચલો ફટાફટ એ કામ કરી લઈને. સાચું કહું, પડવાળી પૂરી બનાવવાની તૈયારી ચાલી રહી છે. તો એના માટે 3 મોટી મોટી રોટલીઓ વણી લીધી છે અને જે લઈ બનાવી છે મેં ચોખાનો લોટ અને ઘીની, દેશી ઘી, એની લઈ જે રોટલી વણી હતી એના ઉપર લગાવીને બીજી રોટલી મૂકીને એવી રીતના 3 રોટલી મૂકીને પડ બનાવ્યું છે. અને હવે અહીંયા હું લુવા તૈયાર કરું છું પૂરી માટે. તો બધા લુવા તૈયાર થઈ જાય તો મને થયું કે ચલો પહેલાં એકસાથે બધી પૂરી વણી નાખીએ અને પછી તળી લઈશું એને એકસાથે. તો દૂધ તૈયાર થઈ ગયું છે અને મેં અલગ ડબ્બામાં કાઢીને રાખ્યું છે, ઠંડુ થાય એટલે ફ્રીજમાં મૂકી દઈશ. ભજીયા રેડી થઈ ગયા છે. જો પતરવેલિયાના ભજીયા બફાઈ ગયા છે, ઠંડા થાય એટલે છેલ્લે આને હું વઘાર કરીશ, અત્યારે નહીં તો આને હું સાઈડમાં મૂકી દઉં અહીંયા આગળ, ઠંડા થાય. પૂરી બધી વણી દીધી છે. હવે એક બાજુ હું પૂરી તરીશ અને એક બાજુ હું ઢેબરા બનાવીશ. તો ભાઈ અહીંયા એકસાથે બે કામ ચાલી રહ્યા છે. ઢેબરા વણીને એક બાજુ શેકું છું તો બીજી બાજુ જે પૂરી મેં બધી વણીને તૈયાર રાખી હતી એ તળાય છે. તો ઇઝી રહે છે અને ફટાફટ કામ થઈ જાય છે. અને અમુક વખત કેવું થાય ખબર છે કે બહુ તળેલી વસ્તુની સ્મેલ લઈએ ને તો બી માથું થોડુંક ભારે થઈ જાય છે. પણ આ વખત રાંધણછઠ વખતે મને એ પ્રોબ્લેમ નહોતી થઈ, તો એ સારું છે. દૂધ ઠંડુ થઈ ગયું છે.
અને હવે આને ફ્રીજમાં મૂકી દઉં. પછી અહીંયા જુઓ, મેં મમરા વઘાર્યા છે, એટલે મમરાનો ચેવડો બનાવી દીધો છે, એ પણ રેડી થઈ ગયો છે. અહીંયા થેપલા ઠંડા કરવા મૂક્યા છે મેં, અને સાથે પૂરી પણ છે. તો આ બંને ઠંડુ થઈ જાય એટલે ડબ્બામાં ભરી દઉં. ખાઈશ? બહુ દિવસે આયા. ઢીબરું ખાધું, નહીંતર નહીં ખાતા, બટેકા ખાઈશ. જોજો, બટેકું આપું ને એટલે તરત ખાશે. બટેકું આપું, લે. બટેકા બહુ ભાવે છે. તો જાનસી કંકોડા સમારે છે.
સારું હોય.
હા, સારું જ છે, પણ જાનસી કંકોડા સમારે છે પણ શાક બનાવવાની બિલકુલ ઈચ્છા નથી થતી. પ્લેટફોર્મ જો, એના શાક સમારીને જો જો ચિત્રીએ
હોતા એવું.
ચોખ્ખું કામ કરતા જ નહીં આવડતું. કેટલા બટેકા લાવું? 10 કિલો બટેકા લાવું તો તમને ઓછા પડે. જાઓ હવે, વારા ફરતી એક એક આવીને બટેકા લઈ જાઉં છું. બોલો, પૂરી આપીને તો પૂરીને હું આને નથી ખાવું, પેલું થેપલું ને બટેકું લઈને જતું રહ્યું. ચલ નીકળ, પડશે નહીં તર એક. ચલ જા. હજુ આ જશે તે લગીને ત્રીજું આવશે. ચાર છે, સેમ સેમ એજના છે, સરખા. કોણ આવ્યું કોણ ગયું ખબર જ ના પડે. જ્યાં બટેકું આપ્યું ભાઈ, જન્માષ્ટમી માટે હું બટેકા લાવી છું, જાને. તો
રાખડી બાંધેલું.
મકઈ તો ચલો શેકાઈ ગઈ છે, હવે થોડીક વાર રવા દો.
પણ આના વાળ ના આવે વચ્ચે.
એ બધું કાઢી લેવાનું હોય, સાફ કરીને ઠંડી થાય ને પછી ખાવાની મજા આવે. તે લગીને ઠંડી થવા દઉં. અને અહીંયા ભાઈ જુઓ આવી ગયા.
નજર તો બટેકા પર જ છે મમ્મી.
કેટલાક બટેકા આપું તને? હે, તને શરમ છે સહેજે? એક આપું છું, પછી જતું રહેજે અને બીજાને આમંત્રણ ના આપતું. લે પકડ, જોઈ લે. ટામેટું નથી ખાતું, ટામેટું આલીએ ને તોય નથી ખાતું. બટેકું સટાસટ સટાસટ જતું રહેશે અંદર.
પાચન ક્રિયા.
પછી બિસ્કીટ આપીએ ને તો બી નથી ખાતું, ચણા આપીએ ને તો બી નથી ખાતું. નહીં, તે દિવસ કેળા આપીએ ને તો બી ના ખાધા.
ઝેન્ઝીવાર વાંદરા. ઝેન્ઝીવાર વાંદરા છે.
ચલો જાઓ હવે હો, અને હવે બીજાને આમંત્રણ ના આપશો, જાઓ.
21 છે.
પેલું તો બિચારું લઈને જતું રહ્યું, આ નથી ખસતું. આગી જાને,
ખપ ખપ ખપ. અલ્યા,
જોઈ લે, જોઈ લે, બારીને બાર હાથ તો કાઢ, જોઈ લે.
પેલા ના લીધું એક સારું છે. એક એણે અડધું ખાધેલું છે, આને આલી બે બે આખા લઈને જતા રહ્યા.
બેસી ગયું. અને બિચારાને અડધું ખાધેલું આપી. કેટલું જબરું કહેવાય, કેટલું જબરું કહેવાય હે તું.
પોતે બે બે.
સ્વાર્થી બે આખા લઈને બેસી ગયું અને આને અડધું આપ્યું ગેંઠું. હવે નથી હો, હવે જાઓ.
ફિનિશ થઈ ગયું.
ભાઈ બંધ છે.
આવજો ફરી. પાનના ભજીયાનો વઘાર કરી દીધો છે મેં, અને આ ખાટા મીઠા મરચાં મેં બનાવ્યા છે. પહેલાં હું બહુ જ બનાવતી હતી આ ખાટા મીઠા મરચાં, મારા ઘરે હોય ને હોય ને હોય જ. તો આજે ફિર મેં બનાવ્યા છે. ચલો ભાઈ, પુડલો તૈયાર થાય છે. પુડલાનું ખીરું રેડી કર્યું છે.
પછી આને હલાઈ કાઢું,
પહેલાં નીચે ટીપું ઓઇલ મૂક.
આને હલાઈ કાઢવું છે.
હવે આ ધાણા નાખ્યા હજી તે, અને મેથી કહેવાય,
નાખ્યા ને બધું નાખ્યું. મીઠ. હા, તો તમે ધાણા જ ને તને.
ધાણા, મેથી ધાણા ક્યાં?
મેથીના ધાણા કહેજા ભાઈ.
મેથી ક્યાં, મેથી ક્યાં,
હા ભાઈ, જે હોય એ યાર.
અને બનાવે છે પુડલા.
ધાણા ક્યાં?
મીઠું બીઠું નાખ્યું,
નાખ્યું, બધું નાખ્યું, મસાલા બધા નાખી દીધા.
થોડાક બીજા ધાણા નાખ.
અરે નહીં નાખવા, અરે કડવું થઈ જશે.
હેલ્ધી હેલ્ધી. ના થાય, ના થાય.
બસ, બહુ થઈ ગયું.
આજકાલ ધાણા કડવા નહીં આવતા તો મેથી ક્યાંથી કડવી આવવાની? એક ટીપું ઓઇલ નાખ, પેલું ગરમ થઈ ગયું.
થોડુંક પાણી નહીં નાખવાનું?
બે ઓઇલ ઓઇલ નાખવાનું હોય.
હા, સહેજ નાખ, સહેજ જ, સહેજ જ, એટલે નીચે ચોટે નહીં, સહેજ જ.
એટલે એમનેમ શેકાય? વાવ.
આટલું
હજુ નાખ સહેજ, સહેજ કહ્યું એટલે કેટલું નાખે જો.
આટલું આટલું.
બસ બસ બસ. અને ચારે બાજુ ફેલાઈ દે.
ચાલો જલ્દી
મા વગર ઉદ્ધાર નહીં.
ચલે.
તો મા જોડે થોડીક છે ને રિસ્પેક્ટથી વાત કરવાની.
બોલવાનું નહીં, તમે રિસ્પેક્ટથી વાત કરો છો મારા જોડે.
હું તો લાફા મારીને વાત કરું છું, ગાલ લાલ કરી નાખું.
નાખ દો બધું,
હવે નાખ ને ભાઈ, બહુ મેં ત્યાં મિક્સ કર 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 નાખ.
નાખી દો બધું.
પોતાને ખાવું હોય છે તો કેવું બનાવી દે છે.
હા, તો તમારે ખાવું જ કહેજો મને.
શેકાવા દે, શેકાવા દેજે હો. હીટ કર થોડુંક. શું બનશે? પુડલો બનશે કે શું બનશે?
જે બને ખાવાનું છે. હજી ફેલાવવાનું.
ચલ આ ઘસવા મૂકી દે હવે.
ફ્લિપ કર દો.
ના ફાવ્યું તને?
ના ભાઈ,
આ ફોન લઈ લે તારો.
મેં કર્યું તાર તો કંઈ તૂટ્યું નહોતું. કાચું ને કાચું કરો ને.
તું ભાઈ ઇતને સાલ સે કુકિંગ કર રહા હૈ.
એ ભાઈ છે ને, એ છે ને હાથ કડક રાખે છે.
આને કીધું કે મને, આને કીધું કે આ ફ્લિપ કરી નાખ તારા
મને મારાથી આમ થતું નહીં.
અરે ઓ મમ્મી,
ઉભો રે, ઉભો રે, ખસના લોચો થઈ જશે ખસના.
તો તમે ઓછો લોચો કર્યો હવે આને બિચારા.
ના ભાઈ, મેં લોચો નહીં કર્યો, અને તોડેલું જ હતું અને તૂટ્યું.
લાવ ફેરવું.
બા તો
ખસ ઊભી.
પણ મને ધક્કા ના મારો.
બે વસ્તુથી કરો.
ધક્કા નહીં મારતી, મન કરવા દે ને.
હા, મારું પ્રોટીન ગયું અંદર.
યાર.
તો ભાઈ પુડલો બની ગયો દિવ્યભાઈનો.
હજી બનવા દો યાર. આ ભેંસ જેવી એ કીધું કે આ ફ્લિપ કરી નાખ.
હા, તો શેકાવા દે. તો અહીંયા મેં ગેસના ચૂલાની પૂજા કરી લીધી છે.
અને આજનો રાંધણ છઠનો વ્લોગ અહીંયા હું એન્ડ કરું છું. I hope કે આ વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વ્લોગને, એટલે કે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો જલ્દીથી, બિલકુલ ફ્રી છે. તો ચલો ફરી મળીએ નવા વ્લોગ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ. કાલે છે શીતળા સાતમ, તો હવે આવશે શીતળા સાતમનો વ્લોગ.